હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કેમ છો બધા, મજામાં ને? તો આપણે પોશાક લેડીઝ વેર junagadhમાં madhuram વિસ્તારની ની અંદરથી આપણે એક વિડીયો લઈને આવી ગયા છે, જે કુર્તી પેરનો રહેશે અને રિઝનેબલ ભાવથી રહેશે. જે કુર્તી પેર છસો રૂપિયાની છે, જે આપણે ચારસો રૂપિયામાં જ આપશે આપશું. તો તેમાં પહેલો પેટર્ન અને કલર ફક્ત ટ્રિપલ એક્સલમાં જ રહેશે. તો પહેલો છે આ, આ રીતના આખી પેર છે ટ્રિપલ એક્સલમાં. અને બીજો આપણે બતાવશું, આ રીતના કલર છે, રિયોન ઉપર છે અને આ રીતના પેટર્ન રહેશે, ફૂલ ફર્મો છે અને પ્લાઝા પેર છે, બરાબર. અને અત્યારે સ્પેશિયલ ઉનાળામાં જ હાલે એવી છે. અને બધા લાઇટ ડાર્ક બે મિક્સમાં કલર રહેશે. જે બીજો કલર છે એ વ્હાઈટ છે અને વચ્ચે આ ફૂલ આ રીતના ફૂલવાળી પેટર્ન આપેલી છે. અને આમાં પણ પ્લાઝો છે આ રીતના. અને આ જે ત્રીજી બતાવું છું એ પણ ટ્રિપલ એક્સલમાં જ છે, બધી ટ્રિપલ એક્સલ જ છે. અત્યારે જે લોડ આવી ગયો છે એ ટ્રિપલ એક્સલનો જ છે. અને આ આપણે કોટન પેરમાં રહેશે. આ પણ સ્પેશિયલ ઉનાળા માટેની જ છે, સમર કુર્તી પેર. અને તે પછી કલર આ રીતના આવશે, એકદમ વ્હાઈટ અને પેલા યલો કલરના ફૂલ ઝીણા ઝીણા આ રીતના રહેશે. અને તેનો પ્લાઝો આ રીતના રહેશે. તે પછી કોટનમાં આવશે, કોટનમાં આ રીતના રહેશે. આ પેન્ટ છે આનું. આટલી કુર્તી પેર સસ્તી તમને ક્યાંય જોવા નહીં મળે. કલર પણ બધા એકદમ સરસ છે, ઇંગ્લિશ કલર. તે પછી રેડ અને બ્લેકમાં આવશે. આ રિયોન કાપડ છે, એમાં બ્લેક પ્લાઝો છે. કલર કોમ્બિનેશન એકદમ સરસ છે. અને આપ રૂબરૂ આવો, દુકાનની વિઝિટ કરવી તો પણ કરી શકો છો. જે madhuram વિસ્તારની અંદર Poshak ladies wear, Aditi medical વાળી ગલી છે. આની અંદર યલો કલરનો પ્લાઝો છે અને તે પછી કુર્તી પેન્ટમાં આવશે અને એ પ્રિન્ટ વાળી રહેશે. આ રીતનાથી ગળા પેટર્નમાં થોડું વર્ક આપેલું છે, ટીકી વર્ક અને જરદોશી થોડી ઝીણી ઝીણી દોરી છે. અને આ રીતના પેન્ટ પણ આપેલું છે. અને તે પછી આ વ્હાઈટમાં આવશે, એકદમ ઠંડા કલર છે, જે ઉનાળામાં સ્પેશિયલ તમે પહેરી શકો છો. અને આ પણ પેન્ટમાં રહેશે, બંને સેમ સેમ રહેશે. તે પછી કોટન પેર આવશે.
અને આમાં પણ પેન્ટ રહેશે અને આ રીતના ગળું ગળાપટ્ટી આપેલી છે. આમાં પેન્ટ આપેલું છે. તે પછી આવશે આ રીતના કુર્તી પેર અને બ્લુ કલરનું પેન્ટ પ્લાઝો આવશે અને આ રીતના ઝીણી ઝીણી રીતના ડિઝાઇન આપેલી છે અને આ રીતના બ્લુ કલરમાં કલર કોમ્બિનેશન એકદમ સરસ છે એનું. કોન્ટ્રાસ્ટમાં રહેશે આ. તે પછી ફ્લાવર વાળી આવશે કુર્તી પેર. કુર્તી ફ્લાવરમાં આવશે, યલો ફ્લાવર અને કોફી કલરના, અને પેન્ટ આવશે પ્લેન યલો, યલો પ્લાઝો છે. અને આપ ઓનલાઈન પણ ઓર્ડર કરાવવો હોય તો કરાવી શકો છો સ્ક્રીનશોટ પાડીને. જે પાર્સલ ચાર્જ છે એ અલગથી રહેશે. અને તે પછી આ રીતના પેટર્ન વાળું આવશે, આ રીતના ગળા પેટર્ન છે અને આ રીતના પેન્ટ રહેશે. એ પછી આવશે રેડ કલરનું, રેડ કુર્તી અને રેડ પ્લાઝો, એ પણ કલર કોમ્બિનેશન એકદમ સરસ છે. અને તે પછી હવે નેક્સ્ટમાં આવશે આ એક ફ્લાવર વાળો છે, એ પણ બંને સેમ સેમ રહેશે. તો બસ આ હતો આજનો આપણો વિડીયો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.